બજેટનો સુધારો રજૂ કરવામાં આવ્યો જેમાં આઠસો એક કરોડના સુધારા કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે મોટા મોટા વાયદાઓ કરવામાં આવ્યા છે પરંતુ એ પૂરતા વાયદાઓ ક્યારે પૂરા નથી થયા આ વર્ષે અહેમદાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ને વર્ષ લાગ્યું છે પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ડાયમંડ જુબલી ભૂલી ગઈ અને બજેટમાં કોઈપણ પ્રકારની લાભ અહેમદાવાદ શહેરની જનતાને નથી આપ્યો કોંગ્રેસ પક્ષે મુકાયેલા મુખ્ય સુધારામાં હું વાત કરું તો આ વર્ષે પંચોતેરમાં વર્ષ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને થયું છે કે અમદાવાદ શહેરની પ્રજા માટે પ્રોપર્ટી ટેક્સમાં ત્રીસ ની રાહત આપવી જોઈએ તમામ ઝોનમાં અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટે વીસ કરોડના સુધારા મૂક્યા છે ડાયમંડ જુબલી બજેટના ઉજવણી નિમિત્તે કાંકરિયા લેફટ ફ્રન્ટ તમામ મનોરંજન સ્થળ અટલ બ્રિજ અને આગામી વર્ષમાં યોજનાર ફ્લાવર શો એક વર્ષ માટે તમામ નગરજનો માટે પ્રવેશ નિઃશુલ્ક રાખવા માટે એક પોલિસી બનાવવા માટે વિનંતી કરી છે રિવરફ્રન્ટમાં મલ્ટી એક હાઇટેક શાળાઓ બનાવવા માટે પચાસ કરોડ રૂપિયા રિવરફ્રન્ટમાં મલ્ટી સ્ટોરેજ હાઈટેક લાઇબ્રેરી બનાવવા માટે પચીસ કરોડ રૂપિયા અને જે વર્ષોથી સ્ટોમ વોટરની અમદાવાદ શહેરમાં સમસ્યા છે એ સ્ટ્રોમ વોટર લાઇન સુધારવા માટે સો કરોડ રૂપિયાનો સુધારો કોંગ્રેસ પાર્ટીએ મૂક્યો છે અને સૌથી મોટી વાત એક ભ્રષ્ટાચારી હાટકેશ્વર પીડીત જે ત્રણ વર્ષમાં બંધ કરી દેવામાં આવ્યું અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી એનો નિકાલ નથી કરી શકી તો કોંગ્રેસ પાર્ટીએ બજેટમાં એ પણ સુધારો મૂક્યું છે કે હાટકેશ્વર બ્રિજને તાત્કાલિક ધોરણે તોડીને નવું હાટકેશ્વર બ્રિજ ત્યાં ફરીથી બનાવવામાં આવે વીએસ હોસ્પિટલનું નવીકરણ કરવામાં આવે અને એવા બીજા ઘણા સુધારા કોંગ્રેસ પાર્ટી દ્વારા મૂકવામાં આવ્યા છે આઠસો એક કરોડના સુધારા કોંગ્રેસ પાર્ટી દ્વારા મૂકવામાં આવ્યા છે અને કુલ મળીને સોળ હજાર ત્રણસો બાર કરોડ રૂપિયાનો બજેટ કોંગ્રેસ પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી દ્વારા સુધારા આવ્યા છે એ હું મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીને વિનંતી કરું છું કે કોંગ્રેસ પાર્ટીના સુધારા લઈને અને અમદાવાદ શહેરની જનતાના હિત માટે આ સુધારાને એક્સેપ્ટ કરવામાં આવે એ બદલ આજે મીડિયાના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીને પણ અપીલ કરું છું